નમસ્કાર, આપ જોઈ રહ્યા છો લખતર ન્યૂઝ અપડેટ ચેનલ. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતર નગરના ખોજાખાનાથી મસ્જિદ ચોક તરફ જવાનો રસ્તો, ખોજાખાના તરફથી કેશીભાઈ ડેડાસણિયાના ઘરથી વટી ફળી તરફ જવાનો રસ્તો, ખોજાખાના તરફથી કેશીભાઈ ડેડાસણિયાના ઘર પાસેથી ઉગમણા દરવાજા તરફ આવેલ લુહા સુતારની વાડી સુધી જવાનો રસ્તો એકદમ બિસ્માર હોય, લોકોના મનમાં અકસ્માત થવાનો ભય. આગામી ટૂંક સમયની અંદર જ તે નવરાત્રિ શરૂ થઈ રહી છે, ત્યારે મહિલાઓ મોટા ભાગે આ રસ્તા ઉપરથી નવરાત્રિની અંદર લુહા ચોક ગરબી, ધનેશ્વર મહાદેવ ચોક ગરબી સહિત લખતરિયા શેરીની ગરબીમાં દર્શન કરવા માટે જાય છે, ગરબા ગાવા માટે જાય છે. સાથે આ બધા વિસ્તાર ગરબી વિસ્તારના લોકો લખતરની અંદર પ્રખ્યાત ત્રિદેવી મંદિર, એટલે જે મહાકાળી મંદિર તરીકે ઓળખાય છે, ત્યાં પણ દર્શન કરવા જાય છે. ત્યારે કોઈ પણ વૃદ્ધ મહિલા અથવા નાના બાળકો મહિલાના હાથ પગ ભાંગ્યા તો તેની જવાબદારી કોની? લખતર ગ્રામ પંચાયત દ્વારા અંડરગ્રાઉન્ડ પાઇપલાઇન, પાણીની પાઇપલાઇન અને ગેસની પાઇપલાઇન અંતર્ગત લાખો કરોડો રૂપિયાની ડિપોઝિટ મુકાવરાવી છે રોડ રસ્તા રિપેર કરવા માટે થઈ, તેમ છતાં કોઈપણ પ્રકારની કામગીરી કરવામાં આવતી નથી. ત્યારે આગામી સમયની અંદર તહેવારો આવી રહ્યા છે. છેલ્લા ઘણા વર્ષોથી લખતર ગામના લોકો આ અંગે અવારનવાર રજૂઆત કરતા રહે છે, પરંતુ ગ્રામ પંચાયત સભ્યથી લઈ અને સંસદ સભ્ય સુધીના એક પણ ચૂંટાયેલા નેતાઓ, પદાધિકારીઓ કે અધિકારીઓ આ વિસ્તારની મુલાકાત લઈ યોગ્ય કાર્યવાહી કરતા નથી.